કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરામાં ખાડોદરા યાત્રા અને ભુવા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અકોટાથી મુજ મહુડા રોડ પર જતા માર્ગ પર છેલ્લા બે વર્ષથી ભુવા જ પડી રહ્યા છે, જેને લઈને સ્થાનિક લોકોને, વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વડોદરા મહાનગરનું તંત્ર માત્ર વિકાસની વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ છે. વડોદરા શહેર અનેક વિસ્તારોમાં ભૂવા પડી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મુજ મહુડા પાસે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો અને કોંગ્રેસ દ્વારા પાલિકાના અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી જગાડવાનો પ્રયાસ કરાયો હતો. વડોદરાની પ્રજાના ટેક્સના રૂપિયાનો પણ વેડફાટ કરતા અધિકારીઓને કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરામાં ખાડોદરા યાત્રા અને ભુવા મહોત્સવની ઉજવણી કરી. વધુમાં વોર્ડ નંબર બારના રાકેશ ઠાકોરે જણાવ્યું હતું.
અનેક વખત કહી, બે વર્ષથી ભૂવા જ પડે છે. પચીસ અધિકારીએ કીધું અમને કે પચીસ ભૂવા પડ્યા હતા ગઈ સાલે, બરાબર એક વર્ષ પહેલાં. એને રિપેરિંગ પેટે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો. કમિશનર સાહેબ આવી ગયા, એ ડ્રેનેજ લાઇન ના મળે. એ લોકોને પોતાને ખબર છે કે આ ડ્રેનેજ લાઇન આખી બેસી ગઈ છે, પણ એનું કાયમી નિરાકરણ લાવે. જ્યાં ભૂવો પડશે ત્યાં પુરાણ કરશે અને રિપેરિંગ કરશે, કરોડોનો બિલો બનાવશે અને પછી મોટી મોટી વાતો કરશે. એટલે લોકોને હેરાનગતિ છે. સામ્રાજ્યના લોકો, સામ્રાજ્ય સોસાયટીના લોકો એટલા હેરાન છે દોઢ બે વર્ષથી. એ એ તો પત્યું અને અહીંયા પ્રયોગ સાઇટને આ બીજી એક આ ડુપ્લેક્સ છે, ત્યાંના ત્યાં ભૂવા પડ્યા. બે હોટલો આવી છે મોટી મોટી, જ્યાં લોકો બહારના આવીને, બરોડાના બહારના લોકોને, એ બરોડાનો વિકાસ જો છે એટલે ત્યાંથી જ ખબર પડી જાય કે બરોડાનો વિકાસ કેટલો ચાલી રહ્યો છે. એ લોકોને હેરાનગતિ છે. અને આપણા બરોડાનું જે એક નંબર નામ હતું, જે સયાજીરાવે આપણું નામ રોશન કરેલું હતું, એનું આ લોકોએ ખાડોદરા બનાવી દીધું.